ગોંડલ આ નામ જ્યારે આપણે પણ સાંભળીએ છીએ ત્યારે આપણને રાજકારણ તો એટલું યાદ આવે છે પરંતુ તેમના રાજા રજવાડા પણ યાદ આવે છે અને સૌથી પહેલા જ્યારે ગોંડલ નામ સંભળાય છે ત્યારે એક જ શબ્દ આપણને મનમાં સીધો જ યાદ આવે છે એ છે સર ભગવતસિંહજી નું આ ગોંડલ આજે આજ ગોંડલની વાત કરીએ છે નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું આજે એ જ ગોંડલની વાત કરવી છે એ જ સર ભગવતસિંહજીના ગોંડલની વાત કરવી છે કારણ કે અત્યાર સુધી આપણે ગુજરાતની અંદર એ જોયું હતું કે ઘણા બધા નકલી ઓફિસર ઝડપાય છે નકલી શાળા ઝડપાય છે પણ હવે આખું ગોંડલની અંદર એક નવું રજવાડું જ ઊભું થયેલું આપણને જોવા મળ્યું અને આ ત્યારે બહાર આવ્યું જ્યારે સૌરાષ્ટ્રના એક પેપરે છાપ્યું કે ગોંડલની અંદર હવે નકલી એટલે કે ફરજી રજવાડું ઝડપાયું છે પણ વાત ક્યાંથી શરૂઆત કરવામાં આવી છે કારણ કે અત્યારે આપણે જે સંકલન સમિતિની બેઠક જોઈ હતી એ બેઠકની અંદર પણ એક યુવરાજ ઉપસ્થિત રહ્યા હતા તેમાં પણ જે પોતે નામ આપ્યું હતું ગોંડલના યુવરાજ ત્યારે તેમની આગતા સ્વાગતા કરવામાં આવી હતી પરંતુ જ્યારે આખી વાત ઊભી થઈ ત્યારે ગોંડલના જે મહારાજા છે તે સામે આવ્યા અને તેમણે કહ્યું કે મારા નામે બીજા લોકો ચરીને ખાય છે એટલે કે ગોંડલના જે મહારાજા છે તેમણે લગ્ન નથી કર્યા એટલે મહારાણીની પદવી પણ ખાલી છે અને યુવરાજનું સ્થાન પણ ખાલી છે તેમ છતાં ગોંડલ સ્ટેટના અત્યારે યુવરાજા સામે આવ્યા છે જે આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે જે ગોંડલની અંદર એક ફરજી રજવાડું ઝડપાયું છે તેમાં આપણને બે ચહેરા દેખાય છે અસલી મહારાજા ગોંડલના છે હિમાંશુસિંહજી જે અહીંયા લગભગ બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષની અંદર જાન્યુઆરીમાં તેમની તાજપોશી કરવામાં આવી છે રાજતિલક કરવામાં આવ્યું છે અને આ બાજુ દેખાઈ રહ્યા છે નકલી મહારાજા યદુવેન્દ્રસિંહ યદુવેન્દ્રસિંહની આપણે જો વાત કરીએ તો આપણને જ્યારે સંકલન સમિતિની બેઠક હતી એ દરમિયાન પણ આપણને યદુવેન્દ્રસિંહ નજરે પડ્યા હતા જે આ વ્યક્તિ છે તે યદુવેન્દ્રસિંહજી છે અને લગભગ તે સર ભગવતસિંહજીના નવમી પેઢીના દીકરા થાય છે એટલે કે આમ તો તે યુવરાજ ગણાય છે પરંતુ નવમી પેઢીના છે આ વ્યક્તિ યદુવેન્દ્રસિંહજી છે અને કોઈ પણ કાર્યક્રમ હોય ગોંડલના નામનો તો તેઓ ત્યાં હાજર રહે છે જેમને લઈને હવે વાંધો થયો છે ગોંડલના અત્યારના મહારાજા એટલે કે હિમાંશુસિંહજીને આ છે ગોંડલના અસલી મહારાજા સોળ જાન્યુઆરી બે હજાર ના રોજ તેમનું રાજતિલક કરવામાં આવ્યું હતું અને તેમણે દાવો કર્યો છે કે અત્યારે યુવરાજની જગ્યા ખાલી છે કારણ કે હિમાંશુસિંહજીએ લગ્ન નથી કર્યા એટલે યુવરાજની જગ્યા તો આપ મેળે ખાલી જ રહેવાની છે અને તેમ છતાં યદુવેન્દ્રસિંહજી એવો દાવો કરે છે કે હું ગોંડલનો યુવરાજ છું કોઈપણ સંકલન સમિતિની બેઠક હોય કોઈ કોઈપણ જગ્યા હાજર થવાનું હોય તો છે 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 ત્યાં ઉપસ્થિત થઈ જાય પરંતુ સવાલ હવે કર્યા કે હું કોઈ પણ કાર્યક્રમમાં હાજર નથી રહેતો તેમ છતાં ગોંડલનું નામ કઈ રીતે સામે આવે છે આ નકલી રજવાડું છે અને જે સિંહજી છે તેમના લગભગ આ ભાઈ થાય છે પરંતુ આઠમી કે નવમી પેઢીના આપણે ત્યાં કહેવાય છે ને કે કાકા બાપાના દીકરા હોય છે એ જ રીતે આપણે ત્યાં અહીંયા પણ એ જ જોવા મળ્યું છે હિમાંશુસિંહજી છે તેમણે દાવો કર્યો કે કે આ મારા આઠમી નવમી પેઢીના ભાઈઓ થાય છે છે અને તે પોતાને સમજે પરંતુ અત્યારે તો હું ગોંડલનો મહારાજા છું સર ભગવતસિંહજીના વંશજ છે હિમાંશુસિંહજી અને આ જે છે યદુવેન્દ્રસિંહજી એ છે સર ભગવતસિંહજીના કાકાની નવમી પેઢીના ભાઈઓ થતા હોય એ રીતે આખી ઘટના સામે આવી છે અને પોતાને તેઓ યુવરાજ સમજે છે સર ભગવત ભગવતસિંહજી એ સમયે બે થી ત્રણ ગામડા એમને આપ્યા હતા એટલે તેમણે પોતાનું નાનું સ્ટેટ બનાવ્યું છે અને એમના થકી તેઓ પોતાને યુવરાજ માને છે પરંતુ જ્યારે હવે હિમાંશુ હિમાંશુસિંહજી પણ એવું કહી રહ્યા છે કે જ્યારે આખી વાત છે તેમને લઈને હું પ્રેસ કોન્ફરન્સ કરીશ કારણ કે હું એક જ મહારાજ છું અને હવે પણ જ્યારે કોઈએ ગોંડલનું નામ કે પછી અમારા નામનો ઉપયોગ કરવો હશે તો મારી મંજૂરી પણ લેવામાં આવશે

કે ભાઈ અમારે આ બાપુજીને તમે રાજકારણમાં લઈ જાવ એ સારું નહીં એમ કરીને એણે વિરોધ કરેલો ઓનલાઈન થી માંડીને પ્રેસ સુધીનો એટલે થોડું કે કોન્ટ્રોવર્સી આવી હતી કે જે આખા સમાજને એકતા માટે નીકળ્યા છે એ રાજવીઓમાં કે અગ્રણીઓમાં પણ એકતા તો નથી એટલે અમે થોડી છાનબીન શરૂ કરી કે જેટલા સ્ટેટ્સના યા પ્રતિનિધિ હાજર હોવાનું કહેવાય છે આપણે બુદ્ધિપૂર્વક જાંચ તપાસ કરીએ પરંતુ એમાં સૌથી

એ રજવાડા પ્રત્યે લેશ માત્ર કોઈને રાગ દ્વેષ કે કોઈ ઉણપ નથી બલકે એનું અત્યંત આદરપૂર્વક નામ જીવન પણ અત્યંત સાલસ સ્વભાવનું છે એ આપની જાણ ખાતર જ્યારે પણ અહીંયા બોમ્બે હોય કે અહિયાં ગોંડલ આવે કે વિશ્વના કોઈ પણ ખૂણે જાય એને જે જાહેરમાં ધારો કે ગોંડલમાં આપને કહું ગોંડલમાં એક માતાજીનું મંદિર છે પોતે સ્ટેટ બનાવેલું છે પાછું હિમાંશુ સિંહજી એટલે કે રજવાડાએ જ બનાવેલું મંદિર છે પણ આપ નહીં માનો બેન કે શ્રી એટલે કે હિમાંશુ સિંહજી સ્વયં જયારે ત્યાં દર્શનાર્થે વધારે માતાજીના તો બૂટ ચપ્પલ ઉતારીને લાઈનમાં ઉભા રહે એ ક્યારેય એવું ન જતાવવાની કોશિશ કરે કે હું રજવાડું છું એટલે તમારે મને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવી જોઈએ વગેરે હવે ગોંડલના યુવરાજ સાહેબનું અમદાવાદ ગોતાના ક્ષત્રિય સંમેલનમાં હાજર હોવું એ અમારા માટે એક સ્પાર્ક સમાન સમાચાર હતા એક એક જેને કહેવાય ને બ્લાસ્ટિંગ ન્યૂઝ બ્રેકિંગ ન્યૂઝ આપણી ભાષામાં કે ભાઈ ગોંડલના મહારાજા કે એનું રાજઘરાના જે છે અત્યાર સુધીનો એનો આપણો અનુભવ એવો રહ્યો છે ત્રીસ પાંત્રીસ વર્ષથી હું આ લાઈનમાં છું નહીં આ છું રાજકોટમાં ક્યારે ગોંડલ નરેશ અથવા તો રાજઘરાના રાજમાતા કે મહારાજા કે બીજા કોઈ એનું ક્યારે ચૂંટણી લક્ષી કે રાજકીય રીતે ક્યાંય ચંચુપાત આપણે જોયો નથી તો અમને પણ સ્વાભાવિક એમ થયું કે એવું તો શું થયું હશે અથવા તો શું થવા જઈ રહ્યું છે જેમાં ગોંડલના રાજઘરાના ત્યાં યુવરાજ સાહેબ પધાર્યા અને એને પણ આમાં પાર્ટિસિપેન્ટ કર્યું દરમિયાન જાંચ તપાસ કરવામાં આવી તો આખે આખું એવો બ્લાસ્ટ નીકળો આમ તમે જો તો એ આપણી કલ્પનાથી પરે છે કારણ કે જે રીતે આપે ઇન્ટ્રોમાં વાત કરી અત્યારે કે ફરજી કાર્યાલયો ફરજી પીએમઓ ફરજી સીએમઓ ફરજી શિક્ષક ફરજી સ્કૂલ ફરજી મીઠાઈ ફરજી મહાલા દુનિયાભરનું ફરજી જ ફરજી ચાલે છે સુધી તો પણ બે વસ્તુ જે ફરજી છે હવે આપણી જાણ ખતર ચાર ઉત્તર પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ચાર પીઠ ના ચાર શંકરાચાર્યો બિલકુલ વાજીબ ને સત્તાવાર સત્તાવાર છે પણ આપણી જાણ ખાતર દેશમાં એનાથી પણ આ તપાસ કરવામાં આવી ચોંકાવનારી વાત મળી કે ફરજી રજવાડા બોલો હદ થઈ ગઈ બેન આ તો કેવું કેવાય એમ અને ફરજી ઇન પ્રોબ્લેમ પછી બહાર આવે છે એ જેની એની હયાતી માં જે કાકા મોટા બાપના ભાઈઓ હોય ને આડાવલા કુટુંબના એને ભાયાતું કેવાય ભાયાતું હવે સીધી નીચે વારસદાર હોય એના વંશ પરંપરાગત ઉત્તરાધિકારી ગણાય

કડવા પાટીદારો મહેસાણા તો ત્યાં પણ એમ કેવામાં કે આપણી એ ગૌરવ કે આપણી વચ્ચે ગોંડલ ના યુવરાજ સાહેબ હાજર છે ત્યાર પછી અહિયાં ક્ષત્રિય સંમેલન થયું એની યાદીઓમાં પણ તેવો શ્રી નું નામ આવ્યું આપને બી ખ્યાલ જ હશે કે એને ભગવત ગૌ ની રચના કરી રચના કરી મહાત્મા ગાંધીજી એ કીધું કે હવે પછી આ ગૌ બાર અથવા તો એનાથી વિશેષ વ્યાકરણ કરવાની કોઈ અધિકાર નથી ગ્રંથ છે જે ભગવતસિંહજી આપી ગયા તો ઓનલી કિંગ આ એક માત્ર રાજા હતા જે ડિગ્રી ધારી હતા મેડિસિનમાં પણ અને એ બ્રિટનમાં કે પ્રદેશમાં ભણીને આવેલા હતા એના જમાનામાં કન્યા કેળવણી ફરજિયાત હતી જયારે કે સમાજમાં રિવાજ હતો દૂધ પીતી કરવાનો દીકરીને કન્યા જન્મે તો મારી નાખતા દૂધ પીતી ઇન એને આવી રીતે મારી નાખતા એવા સમયમાં પણ ભગવત સિંહ ઇઝ ઓનલી કિંગ જેને કન્યા કેળવણીને મહત્વ આપ્યું એટલું જ નહીં એની પ્રજા વાત્સલ્યતા એવી હતી એક તો તમે ગોંડલ ના રોડ રસ્તા એવું ક્યાંય નહીં અમુક જગ્યાએ તમને લુબડા હુક હોય એવું લાગે એટલા દોરડા ટીંગાય છે આખા ગામમાં પણ ગોંડલમાં આપ જુઓ તો એના રોડ રસ્તાની પહોળાઈ એટલી છે અન્ડરગ્રાઉન્ડ વાયરિંગ છે

બજારમાં નીકળતા આડા દિવસે પણ એક સમયે નીકળ્યા તો એને જોયું કે એક રસ્તો હતો જેને આપણી ભાષા ગામડાની ભાષામાં ગાડા કહેવાય છે ગાડાવટ એટલે ગાડુ ચાલી શકે એવો રૂટ બળદ ગાડુ ચાલી શકે એવો લાકડા નો ભારો માથે ચડાવવામાં એને મદદ કરે આવી અપેક્ષા એ માજી બેઠા હતા કારણ કે લાકડા નો ભારો એને પોતાનાથી ઊંચકી ને માથે ઉંચકાય એવું હતું નહીં યોગાનુ યોગ સર ભગવતસિંહજી નીકળ્યા એને જોયું કેમ માજી ચાલો મારી હું તમને લાકડાનો ભારો માથે મુકાવવામાં મદદ કરું એ કર્યું માતાજી તો વયા ગયા પણ સર ભગવતસિંહજી ને વિચાર આવ્યો કે આવા તો અનેકો માતાઓ બેનો દીકરીઓ હશે નાની મોટી કે વયો વૃદ્ધ

એક પ્રકારની પ્લેટફોર્મ જેવું બનાવી રાખા કે કોઈ ધારો કે આવી રીતે હોય માજી બધાને ખબર પડી જાય કે આ રૂટમાં આવું છે તો એ ન્યા કમસે કમ ભારો મૂકે ને એની ઊંચાઈ કેવી હોય કોઈ પણ વ્યક્તિના માથા જેટલું ફૂલ્યું હોય એટલે ભારો ન્યા મૂકે આરામથી પૂરો ખાય પછી માથું સેજ નમાવીને ભારો આમથી આમ લઈ લે એટલે કોઈને ઉપાડવાની જરૂર નહીં આટલા દુરંદેશી બધા રાજા હતા એટલે આજની તારીખે બેન ગોંડલ જ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં સર ભગવતસિંહજીનું નામ

અને હિમાંશુ સિંહજી એની તિલક વિધિ ગયા વર્ષે થઈ છે એવડું મોટું વ્યક્તિત્વ જુઓ બેન એનું કે એને કીધું કે ભાઈ હવે કોઈ આપણા નામે કાઈ ચરી ખાતા હોય કે અથવા તો પોતાની ઓળખ આપીને કઈ કદાચ માનપાન મેળવી લેતા હોય તો હશે આપણે કઈ શું હવે એમાં કઈ પડવા જેવું છે એમ પરંતુ એને લાગ્યું કે નહીં ઇઝ રોંગ કારણ કે બે વખત તમે કોઈ ભૂલથી સમજી શકાય પણ હવે રાજઘરાના કોઈ પણ લોકોને નિમંત્રિત કરો તો એની અમુક પ્રકારના પ્રોટોકોલ હોય છે જેમ વડાપ્રધાનના લાલ જાજમથી માંડીને એકવીસ ટોપ સલામી સુધીના પ્રોટોકોલ હોય છે તેમ આના પણ એક પ્રોટોકોલ હોય છે તમારી મારી જેમ આપણી જેમ દોડીને કોઈ આવતા ન હોય રજવાડા રજવાડા હોતા હોય

એને બે ગામડા ભાયાતુના જે તે સમયે એટલે કે ભગવતસિંહજી નવમી પેઢી એટલે એ સમયમાં આપવામાં આવ્યા હતા અત્યારે એનું કઈ છે નહીં અત્યારના ગોંડલના એક જ રાજા છે જેનું નામ હિમાંશુસિંહજી છે અને એના માતુશ્રી એટલે આખે આખો ગોંડલ નો રજવાડા કારોબાર જે સંભાળે છે એ માતાશ્રી જે છે રાજમાતા કુમુદ કુમારીજી છે એ બધું સંભાળે છે બીજું કોઈ નહીં એટલે અમારી પર ચોકી ઉઠ્યા કે ભાઈ બીજું બધું તો તલાટી મંત્રી ડુપ્લિકેટ કલેક્ટર મામલતદાર ડુપ્લિકેટ સ્કૂલ ડુપ્લિકેટ પીએમઓ ડુપ્લિકેટ સીએમઓ ડુપ્લિકેટ ઘી ડુપ્લિકેટ લાડુ ડુપ્લિકેટ તો રજવાનું ડુપ્લિકેટ આખું તો ગજબ કહેવાય એટલે અમે એ સ્ટોરી બ્રેક કરી અને આખી આખી વાતને ઉજાગર કરી કે ભાઈ આનાથી મિસગાઈડ બહુ થાય લોકો કારણ કે ભગવતસિંહજી જેવા રજવાડાનું નામ અત્યંત આદરપૂર્વક લેવામાં આવે છે અને ઘણા લોકો આજની તારીખે પણ જો એ રજવાડું કાંઈ કે તો હજી પણ માથા મૂકી દેવા તૈયાર છે હવે ન કરે નારાયણને કાલ ઉઠીને કાંઈ બીજું આવું કંઈક આડા અવળું થાય તો એની ઝાંખપ લાગે કોને ગોંડલ સ્ટેટને એ ન લાગે એટલે એણે આજે સ્પષ્ટતા કરવી પડી કે ભાઈ વાત સાચી છે અમારા કમસે સે કમ આ કાંઈ છે નહીં એ તમને સ્પષ્ટ કરીએ અમારું રજવાડાને આને કાંઈ લેવા દેવાની એટલે આ સૌથી મોટું મારી દ્રષ્ટિએ રાજ રજવાડાઓના ઇતિહાસનું સૌથી મોટું તમને કહું તો આ પરદાફાશ જેવી વાત છે બેન જી જે વ્યક્તિનું નામ આપણે હંમેશા ચર્ચામાં રહેતું હતું અને જે વ્યક્તિનું નામ લેતા આપણને પણ આનંદ થતો હતો કે સર ભગવતસિંહજીનું એક ગોંડલ અને હવે એ જ ગોંડલની અંદર આપણને ફરજી રજવાડું જોવા મળે છે એક દુઃખદ વાત કહેવાય કારણ કે સર ભગવતસિંહજી આપણા બધા માટે ઘણું બધું કર્યું છે જ્યારે આ નામ સામે આવે છે ત્યારે હંમેશા આપણને ખુશી થાય છે કારણ કે એક વાત એટલા માટે પણ કહી શકાય કે ભગવત ગૌમંડલ આપણે બધાએ નામ સાંભળ્યું છે જેમની રચના કરી ભગવતસિંહજી છે તેમના થકી આપણને કે ગોંડલમાં આવું પણ થઈ રહ્યું છે રાજકારણમાં તો ગોંડલનું નામ પ્રખ્યાત છે જ પણ એમની પહેલા રાજા રજવાડા સમયે પણ ગોંડલનું નામ પ્રખ્યાત હતું હવે આવું પછી કોઈ ન થાય રાજા રજવાડા સામે ન આવે ફરજી તરીકે તે પણ હવે ક્યાંક ને ક્યાંક આપણે જોવાનું છે અત્યારે જે જગદીશ મહેતાએ વાત કરી જ્યાં નકલી ફરજી રજવાડું સામે આવ્યું છે તેમને લઈને આપણું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર